આનંદપુર ગામે ઉપસરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાઈ. ભરત ઉમેદ પ્રજાપતિ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. આઠ સભ્યોના ટેકા સાથે મળ્યો બહુમતી સમર્થન. ચૂંટણી નાયબ મામલતદાર મયુરી રાઠોડની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સરપંચ ભારતી ઠાકોર સહિત ગ્રામજનોએ શુભેચ્છાઓ પાઠવી. આરોગ્ય કેન્દ્રના મીટિંગ હોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થઈ.
આજે આણંદપુરા ગામમાં ઉપસરપંચની ચૂંટણી યોજાઈ એ બાબતે મને અનામત જાહેર કરેલ છે. ગામ લોકો અને સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થઈ અને ગામના વિકાસના કાર્યો કરીશ. તે બદલ ગામજનોનો હું ઉપસરપંચ બિનહરીફ જાહેર કરવા માટે ગામજનો તથા કમિટી સભ્યો, સેંગરપુરા, આણંદપુરા, કરસનપુરાના સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માતાજી.
આપનું નામ શું?
મારું નામ પ્રજાપતિ ભરતભાઈ ઉમેદભાઈ, આણંદપુરા.